કોઈ કાગળ ઉપર ચિત્રો દોરે છે જેને આપણે ચિત્રકાર કહીએ છીએ, કોઈ માટીમાંથી મૂર્તિ બનાવે તેને મૂર્તિકાર કહીએ છીએ, જે પથ્થરને કોતરી તેમાંથી શિલ્પ બનાવે તેને શિલ્પકાર કહીએ છીએ. પરંતુ આ તમામ કલાકારોનું સમન્વય ધરાવતો કલાકાર એટલે છોટાઉદેપુર જિલ્લાના સરહદી વિસ્તારના ગુનાટા ગામનો મેહુલ રાઠવા. આવતીકાલે સમગ્ર વિશ્વ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાનો છે, ત્યારે પોતાની કળાના માધ્યમથી આદિવાસી સમાજની સંસ્કૃતિને ઉજાગર કરવાના ઉદ્દેશ્ય સાથે તેણે એવી અનેક કૃતિઓ બનાવી છે જેને જોઈને તમે પણ મંત્રમુગ્ધ થઈ જશો. મધ્યપ્રદેશની સરહદે આવેલ ગુનાટા ગામે રહેતો મલ્ટી ટેલેન્ટેડ મેહુલ રાઠવા પોતાના પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હોવાને લઈ તેણે પોતાનો અભ્યાસ ધોરણ દસ પછી છોડી દેવા મજબૂર બનવું પડ્યું. મેહુલ રાઠવાના પરિવારમાં મેહુલ સહિત તમામ પરિજનો સિકલસેલ એનિમિયા નામની બીમારીથી પીડિત છે. મેહુલને નાનપણથી જ ચિત્રો દોરવામાં રસ હતો, કારણ કે મેહુલના મામા માનસિંહભાઈ રાઠવા પીઠોરા ચિત્રના એક નામી લખારા છે અને એટલે જ તેના લોહીમાં જ એક કલાકારનું સિંચન થયું. મેહુલે ધોરણ દસ બાદ ભલે પોતાનો અભ્યાસ છોડી દીધો, પણ તેનામાં છુપાયેલ કલાકારે તેને તેની કલાથી વિલિપ્ત થવા ન દીધો. વિષમ પરિસ્થિતિઓમાં પણ મેહુલ ઘરે પોતાના પરિવારની સેવા કરવાની સાથે સમય મળે ત્યારે કેનવાસ ઉપર પીઠોરા લખવાનું કામ કરે છે અને સાથે સાથે માટીમાંથી પથ્થરને કોતરીને તો લાકડાને કોતરીને આદિવાસી સંસ્કૃતિ તેની રહેણી કરણીને ઉજાગર કરતી મૂર્તિઓ બનાવે છે. પોતાના જર્જરિત કાચા માટીના મકાનમાં તેણે આગળની ઓસરીની એક દિવાલ ઉપર માટીમાંથી થ્રી ડાયમેન્શનમાં અલગ અલગ આકૃતિઓ બનાવી છે. વર્ષ બે હજાર વીસમાં તેણે પોતાના ગામની કોત્રના કિનારે માટીમાંથી આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની આબેહૂબ વિશાળ આકૃતિ બનાવી હતી, જેને નિહાળવા તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી આઈએએસ મિહિર પટેલ પહોંચ્યા હતા અને મેહુલની કળાને બિરદાવી ઇનામ આપી પ્રોત્સાહિત કર્યો હતો. આદિવાસી સંસ્કૃતિ અને ભાષાને ઉજાગર કરતા છોટાઉદેપુરના તેજગઢ ખાતે આવેલ ભાષા કેન્દ્ર દ્વારા આદિવાસી રાઠવી ભાષા ઉપર લખાયેલ પુસ્તકોમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતા જે ચિત્રો દર્શાવાયા છે એ તમામ ચિત્રો મેહુલ રાઠવાએ દોરેલા છે. ત્યારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગે આદિવાસી સંસ્કૃતિ માટે પોતાના જીવનને સમર્પિત કરનાર મેહુલ રાઠવાની કલા ખરેખર પ્રશંસાપાત્ર તો છે, પણ પોતાની કલાને ઉજાગર કરવા મેહુલ રાઠવાને યોગ્ય પ્લેટફોર્મ મળે તો મેહુલ રાઠવામાં છુપાયેલ કલા ન માત્ર રાજ્યકક્ષાએ પણ દેશવિદેશમાં સોળે કળાએ ખીલી ઉઠે એમ છે.
રાઠવા મેહુલભાઈ રેમાભાઈ, ગામ ગુનાટા, તાલુકો જિલ્લો છોટાપુર છોટાઉદેપુર, જે અમારી ગુનાટા ગ્રુપ પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને પહેલેથી જ તેઓ ચિત્રમાં ખૂબ રસ ધરાવતા હતા અને જાત જાતના માટીના રમકડા બનાવતા હતા, ચિત્રમાં ખૂબ પારંગત હતા. હાલ તેઓ અમારા આદિવાસી સમાજના દેવ એવા પીઠોરા દેવનું લખાણ કરવાનું કામ કરી રહ્યા છે અને લખારા તરીકે ઓળખાય છે. અને હાલ તેઓ નવરાશની પળોમાં માટીના માટીમાંથી મૂર્તિ બનાવે છે, લાકડામાંથી મૂર્તિ બનાવેલ છે, તેમજ અન્ય ઘણી પ્રકારની આકૃતિઓ સર્જી છે. અને અમારા શિક્ષણમાં પણ જ્યારે આ આદિવાસી સમાજની રાઠવી ભાષા, માતૃભાષામાં જે પુસ્તકો પ્રકાશિત થયા તેમાં પણ એમણે તમામ ચિત્રો એ મેહુલભાઈ રાઠવા દ્વારા દોરવામાં આવ્યા છે.
નમસ્કાર, મારું નામ જીતેન્દ્રભાઈ પટેલ. આમ તો હું નવસારી જિલ્લાનો વતની છું, પણ છેલ્લા નવ વર્ષથી આ ગુનાટા ગામની અંદર એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારા આચાર્ય સાહેબ શ્રીએ જે વાત કરી કે મેહુલભાઈ રાઠવા એ આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, પરંતુ એ સદભાગ્ય મને ના મળ્યું, કારણ કે હું જ્યારે નોકરી પર આવ્યો ત્યારે મેહુલભાઈ રાઠવા શાળા છોડીને બીજી શાળામાં જતા હતા. મારે બસ ફક્ત એટલું જ કહેવું છે કે કલાકાર એ કલાકાર બનતા નથી, પણ કલાકાર એ જન્મ લે છે, જે આપ આ મેહુલભાઈ રાઠવાએ સાબિત કરીને બતાવ્યું. ખરેખર એમની જે કલા છે એ કલા ખૂબ જ સારી છે, જે દરેક વ્યક્તિને નથી મળતી. મારે ફક્ત આપના માધ્યમથી એટલું જ કહેવું છે કે આ મેહુલભાઈ રાઠવાની જે ઘરની પરિસ્થિતિ છે એ ખૂબ જ ખરાબ છે. આપ જણાવ્યું કે એમના ઘરના પરિવારમાં પાંચ સભ્યો છે અને દરેક સભ્યો સિકલ સેલના સિકલ સેલથી બીમારી છે સિકલ સેલની, તો એમનું ઘરનું જે ગુજરાન ગુજરાન ચલાવવાવાળું કોઈ હાલમાં છે નહીં. તો મેહુલભાઈ રાઠવા એ જે પોતાની જે કારીગરી છે એ કારીગરીને આપ આપ દ્વારા જો એને ઉજાગર કરવામાં આવે તો ખરેખર આ એક ગરીબ પરિવારને જીવનની રોજી રોટી માટેનું એક સાધન બની રહે એવું મને લાગે છે.
પછી મારો છોકરો એ મેહુલ છે, એ મારો છોકરો એને ભણાવ્યો અને ભણતા ભણતા પછી દસમા સુધી ભણ્યા. પછી અમારા ઘરમાં કંઈ આગળ વધારે એવું હતું નહીં અમારાથી, એટલે નહીં ભણ્યા. પછી ચિત્ર દોરવા લાગ્યા. મારા ભાઈ જોડે જોડે મામા થાય એમના મેહુલના, એમની જોડે ગયા. પછી એમ કરતાં કરતાં જ્યાં પીઠોરા દોરવા ગામડામાં જાય, પછી અહીં મૂર્તિ બનાવવા લાગ્યા. પછી લાકડામાંથી બનાવી ને માટીમાંથી બનાવે, પથ્થરમાંથી બનાવે, એમ કરતાં કરતાં બધી મૂર્તિ બનાવવા લાગ્યા. તે અમને બધી મૂર્તિ જ બનાવી ગયા અહીંયા દિવાલે.
માટીની જ બનાવેલી છે. તે પછી એટલે કંઈ અમારા ઘરમાં કંઈ ધંધો કરવાનું જેવું છે જ નહીં. આ બધા બીમારના બીમાર છે, સિકલ સેલવાળા. એટલે અમારથી કાચું કાચું મકાન, પાકું મકાન હોની થતું. એટલે હવે આવું સરકાર કંઈ મદદ કરે તે સહાય મળે તે સારું.
કેવી ખુશી થાય તમારા છોકરા કામ કરે?
સારું, ખુશી થાય એવું કરે તે. પછી બીજું કંઈ થતું નહીં એટલે એવું કરે. જે એને મનમાં આવે આવું મેં બનાવું, આવું બનાવું, એટલે એ બનાવે. એટલે જે બનાવે એ બનાવી દે.
મારું નામ રાઠવા મેહુલભાઈ રેમાભાઈ, ગામ ગુનાટા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. મને બાળપણથી જ ચિત્ર દોરવાનો ખૂબ રસ હતો. મારો અભ્યાસ ધોરણ દસ સુધી કર્યો છે મેં. ત્યારબાદ મારી ઘરની પરિસ્થિતિ સારી ન હોવાને કારણે આગળ ભણી શક્યો નહીં, પરંતુ મારો જે શોખ હતો એ ચાલુ રાખ્યો.
પરંતુ મારો
કાદવમાંથી મૂર્તિઓ બનાવી, લાકડામાંથી મૂર્તિઓ બનાવી, પથ્થરોમાંથી પણ મૂર્તિ બનાવી.
મૂર્તિઓ, લાકડા અને
ત્યારબાદ મેં મારા રાઠવા આદિવાસી સંસ્કૃતિ માર્ગદર્શન લઈને મેં પીઠોરા લખારાનું કામ કર્યું.
મારા પીઠો મેં
મારો મુખ્ય શોખ છે અને નવરાશની પળોમાં આવા ભીંતચિત્રો હું બનાવું છું. બે હજાર વીસની અંદર આદિવાસી ભગવાન તરીકે ઓળખાતા બિરસા મુંડાની પ્રતિમા બનાવી હતી.
બે હજાર ના
એમની નોંધ આપણા જિલ્લાના ડીડીઓ શ્રી એમને પણ લીધી હતી.
આપણા
મને પ્રોત્સાહિત ઇનામ પણ આપ્યું હતું. આ કામ કરવાનું મારો મુખ્ય ઉદ્દેશ જે સંસ્કૃતિ છે, જે રાઠ વિસ્તારની સંસ્કૃતિ છે, એને ઉજાગર કરવાનું, લોકોના ઘર ઘર સુધી પહોંચાડવા, એ જ મારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
એને.